અચ્છે અચ્છે આ જાતે કમા બુઆ આવશે પહેલે એમ પત્તા કાટ લેતે આશીર્વાદ આલો

घर जाना और सनी देवल को ढाई किलो का हाथ चढ़ा देना तेरा दुख दूर हो जाएगा कामा हाँ बुआ जी ओम जबर करी रही है भाई ना तेरी दुख नहीं वाला डाल किलो लोग आते हैं बुआ जी मार दुख दूर करो कमा वो दुख मैं लाम कांती लावा नहीं बुआ जी कांती लावी मैं लाम તું વાત કરાઈન કરે મહેલામ તું મહેલ્લો વસ્તુ કોણ લાઈ કુલ મુસલમી કલમ વાલી ક્રાંતિ ક્રાંતિ

બસ મન માલકા યો દર કબી કેજે તારે મત કોઈલી લઈ ચાલ પાછી આવી દે જા આવી દે જા ચાલ આ દે ડોડ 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 સાબુ આધી ડોડ ડોડ અંજલી ડારી જા ઓરિયા એના આગળ લો એ બુઆજી સોન બુઆજી સોન કોન દી કોન કોન તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો કોમેન્ટ કરજો શેર કરજો અને હા અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ કરજો તમારા મત જય માતાજી માતાજી